આજે અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી ભવ્ય રથયાત્રાનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદવિધિ કરી પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિરે પહોંચી વહેલી સવારે ચાર વાગે ભગવાનની મંગળા આરતી કરી હતી. જે બાદ ભગવાનના કપાટ ફરી બંધ કરી દેવામાં આવ્યા હતા અને ભગવાનની આંખેથી પાટા ખોલવાની વિધિ શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સાત વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદવિધિ કરી ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે આ વર્ષે પ્રથમવાર ગુજરાત પોલીસ દ્વારા ભગવાનને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. જે બાદ જગતના નાથ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા હતા, ત્યારે ભગવાનના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. આજે અષાઢી બીજના રોજ દેશભરમાં જગતના નાથ ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે અમદાવાદમાં પુરીની રથયાત્રા બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા યોજાઈ રહી છે. જેમાં રથયાત્રા દરમિયાન ખાડિયા પાસે એક હાથી બેકાબૂ થતાં નાસભાગ મચી જવા પામી હતી. આ ઘટના બાદ સત્તર હાથીમાંથી ત્રણ હાથીને રથયાત્રામાંથી બાકાત કરી રથયાત્રાને રાબેતા મુજબ શરૂ કરવામાં આવી હતી. રથયાત્રા ભગવાનના મોસાળ સરસપુર ખાતે પહોંચતા વાતાવરણ ભક્તિમય બની ગયું હતું, જ્યાં ભગવાનનું ભવ્ય સ્વાગત કરી મામેરું ભરવામાં આવ્યું હતું. અહીં મોટી સંખ્યામાં ભક્તોએ ભોજન ગ્રહણ કર્યું હતું. જે બાદ પરંપરાગત રીતે રથયાત્રા નિજ મંદિરે પરત ફરવા નીકળી હતી.